તો બનાસકાંઠાના અમીરગઢ પંથકમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળામાં પાણીની સમસ્યા સર્જાઈ છે. સરકાર દ્વારા અમીરગઢ પંથકમાં અનેક ગામોમાં નર્મદાનું પાણી પહોંચાડવા માટે મોટા ટાંકા અને સંપ બનાવીને તેમાં પાણી ભરાયું છે, પરંતુ આદિવાસી વિસ્તારના અનેક ફળિયા અને વિસ્તારોમાં પાણી ન પહોંચ્યું હોવાને આક્ષેપ સાથે અમીરગઢ પંથકના સુરેલા, અજાપુર મોટા, અજાપુર વોકા, બારણ, મોડલિયા, ખજુરિયા, આંબા પાણી, ધનપુરા, ભેદલા, કંસારા સહિતના 10 ગામોના લોકો હાથમાં પાણી આપવાના વિવિધ સ્લોગનના બેનરો અને મહિલાઓ સાથે બેડા ઉપાડીને પાણીની માંગ સાથે પાલનપુરની પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચી હતી અને પાણી આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યો હતો.
અમારો મુખ્ય હેતુ શું છે કે અમારા સુરેલા પંચાયતમાં જે 64 લાખ લીટરનો પાણીનો ટાંકો બનાવેલો છે અને ઉપર એક ઓવરહેડ ટાંકો 4.5 લાખનો લીટરનો બનાવેલો છે, જેમાંથી આજુબાજુ ગામમાં બીજે ખાલી પાણી લઈ જવામાં આવે. અમારા સુરેલામાં ટાંકામાં પાણી તો પડે, પણ જે લોકોને ઘેર ઘેર સુધી એવા કોઈ વ્યવસ્થા નથી કે ઘેર ઘેર સુધી જાય. અમારો વિસ્તાર છૂટો છવાયો વિસ્તાર છે, એટલે અમારી માગણી એ છે કે અમારા લોકોને ઘેર ઘેર સુધી પાણી પહોંચાડવામાં આવે. આ ઉપરાંત એક બીજી વાત એ કે અમારી સુરેલા પંચાયતની અંદર જે ભમરિયા ગામ આવેલું છે, એ ભમરિયા ગામનો કોઈ પણ સમયનો સમાવેશ કરેલો નથી. તો અમારી એક જ માંગ છે કે ભમરિયા ગામમાં જે સુરેલા સમાજ એનો સમાવેશ કરી અને ભમરિયા પણ પાણી પહોંચાડવામાં આવે.
પાણીના કારણે કઈ તકલીફો પડે?
પાણીના કારણે તો ઘણી બધી તકલીફો પડે કે ઢોરોને પીવાની તકલીફ પડે, લોકોને પીવાની પાણીની તકલીફ પડે, ઘણી બધી જે જીવન જરૂરિયાત પાણી, જે જળ એ જ જીવન છે, પાણીની તો ઘણી બધી તકલીફો રહેવાની.
પાણી માટે ક્યાં જવું પડે છે અને કેટલા કિલોમીટર જવું પડે છે?
અમારે વિસ્તાર 4-5 કિલોમીટરનો છૂટો છવાયો વિસ્તાર છે. અમારે 2-2 કિલોમીટર, 3-3 કિલોમીટર પાણી લેવા માટે જવું પડે છે.
આજુબાજુમાં ફળિયા વિસ્તાર, આપણે જે ટ્રાઇબલ વેટમાં ફળી કહેવાય કે જેમાં 10, 15 કે 20 ઘરો હોય, એવા છૂટા છવાયા 2 કે 4 કિલોમીટર કે 5 કિલોમીટરમાં પથરાયેલા હોય છે.
સાહેબ, નજર બધું કરજો.
એ જગ્યાએ એમને પાણી મળતું નથી અને એના માટે એમની ખાસ કરીને ટેન્કર માટેની માંગણી હતી. આ સંદર્ભે એમની જોડે રૂબરૂ ચર્ચા બી કરી એમના પ્રતિનિધિ સાથે અને અમારી ટીમ સાથે પણ થોડુંક એનાલિસિસ કરીને અમે કાઢ્યું છે કે જે ગામોમાં જ્યાં આવી ફળીઓમાં ત્યાં હેન્ડપંપ ઓલરેડી આપણા છે જ, જ્યાં હેન્ડપંપમાં પાણી ઉતરી ગયા હોય અને એવું લાગે કે ત્યાં પાણી નથી, સદંતર નથી, તો એવા ગામોમાં અમે ટેન્કર અત્યારે આપવાનું આયોજન કરી રહ્યા છે. જ્યારે બાકીના જ્યાં હેન્ડપંપની બીજી વ્યવસ્થા છે તો ત્યાંમાંથી એ પાણી મેળવશે. અને લાંબા ગાળા માટે આ જે ફળીઓ છે એને અમે જૂથ યોજનાનું જે પાણી આવ્યું છે એને કનેક્ટિંગ કરવા માટે પણ આયોજન કરી રહ્યા છે.
અમારે 30-35 વર્ષથી ટોકા એ બધું હે, એક એકરમાં ટોકું બનાવેલું છે.
ટોકા બે આલેલા છે, પણ એમાં બહાર પોણી જાય. અમારા ગોમડામાં 3 ગોમડામાં પોણી જતું નથી, ક્યાંય ઘેર નળ નથી કોઈને. હાલ પાણી પીવા માટે ઢોરોને તકલીફ, માણસોને તકલીફ, નાહવાની તકલીફ, બધી રીતે તકલીફ. પછી એને આગળ અમે હોય રજૂઆત કરીને ગયા તો અમારું કોઈ હોભળ્યું નથી. એના કારણે પાછા બીજી વખત આવ્યા. એટલે પાણીની તકલીફ હોયથી 5 કિલોમીટર જાવું પાવા, અહીંયાથી લાવવું ઢોર ને પાછું શું કરવાનું, એ પાણીની પૂરેપૂરી તકલીફ છે.
કેવી તકલીફ પડે છે પાણીને લીધે?